Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ભાડા ગામના રહીશો ગટરના પાણી પ્રશ્ને ત્રાહિમામ પોકારી રહ્યા છે. જાફરાબાદ તાલુકાના ભાડા ગામના ખેડૂતો, ગ્રામજનો ગટરના પાણીના નિકાસ અંગે ત્રણથી ચાર વર્ષથી વારંવાર સરપંચ અને પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. તેને લઈને ગ્રામજનોમાં રોષ વ્યાપી રહ્યો છે. ત્યારે ગામના ખેડૂતે જણાવ્યું કે અવારનવાર ગ્રામ પંચાયતમાં, તાલુકાઓમાં, ડીડીઓમાં અને સરપંચને અનેક વખત રજૂઆત લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં ગટરના પાણીનો નિકાસ કરવામાં ઠાગા ઠગા કરતા હોવાથી જાણવા મળ્યું છે. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
હાલવામાં બહુ તકલીફ પડે.
ઉક્કાભાઈ ગોવિંદભાઈ કવાડ, ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ ત્રણ વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પહેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે તો આવડા લોકો જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ને અહીંથી સેલણા જવાનો રસ્તો છે, અહીંથી બધા માણસો વાહન બહુ હાલે છે, પણ અત્યારે ચોમાસામાં હાલે એમ નથી. આ રસ્તો હજી પોર બનાવ્યો તો આ રસ્તો હતો પૂરો થઈ ગયો
હનુમાનપુરા સુધી છે.
અહીંથી. અને અમારે આ પાણી છે આ બાજુ આવે છે ને અમારા ખેતરમાં ભરાય છે. અમારે ત્રણ વર્ષના પાક નિષ્ફળ જાય છે. અમે અનેક વાર રજૂઆત કરી, સરપંચ કે ગટર તમારે આ બાજુ છે, તમને તમારા ખેતરમાં ક્યાં નડે છે પાણી? તમે તો ગટર આ બાજુ છે, તમારું ખેતર ઓલી બાજુ છે, પણ આ પાણી બધું આ બાજુ જાય છે ને બધું અમારા ખેતરમાં ભરાય ને અમારા ખેતરમાંથી ઉપર આગળ નિકાસી નથી. એટલે એના માટે અમારી પંચાયતને નમ્ર વિનંતી છે કે ચોમાસા પહેલા અમારી પાણીનો નિકાલ કરી આપે, ખાલી રિપેર કરી દે. અમે એમ નથી કહેતા કે નવી બનાવે, નવી અને જેથી બનાવે તેથી બનાવે, પણ પાણી ભરાવવું ન જ. હવે બધાને પાણી અત્યારે ભરાય તો અવાર તકલીફ પડે છે. એના માટે એ મારી ખાસ અપીલ છે.